વાત વિકસતા ભારતની, વિશ્વ ફલક પર કેવી રીતે આગળ વધી રહ્યું છે આપણું ભારત, તેની કરીશું વાત.
મ્યુચ્યુઅલ ફંડ દ્વારા થતી શેરની ખરીદદારીમાં માર્ચ મહિનામાં ફરી નવો રેકોર્ડ સ્થપાયો છે. મ્યુચ્યુઅલ ફંડમાં ભારતના લોકો જે રીતે સતત રોકાણ કરી રહ્યા છે તેને જોતા દરેક મ્યુચ્યુઅલ ફંડ કંપનીઓને ફરજિયાત શેરબજારમાં નવા નાણાં ઠાલવવા પડે છે, જેના પગલે માર્ચ મહિનામાં સર્વોચ્ચ 45,120 કરોડ રૂપિયાનું રોકાણ મ્યુચ્યુઅલ ફંડની કંપનીઓ દ્વારા શેરબજારમાં કરવામાં આવ્યું છે. ખાસ તો મિડ અને સ્મોલ કેપ શેર્સમાં આવેલી વેચવાલી બાદ ફરી ખરીદદારી શરૂ થઈ છે, જેથી એક મહિનામાં સૌથી વધુ ખરીદદારી માર્ચમાં જોવા મળી. મિડ અને સ્મોલ કેપ કંપનીઓ સિવાય મોટી બ્લુ ચિપ કંપનીઓમાં પણ બ્લોક ડીલમાં ખરીદદારી થઈ હતી.
ભારતના એફએમસીજી સેક્ટરના ગ્રોથ માટેની સૌથી મોટી ચિંતા દૂર થઈ છે. કોવિડ પછી સતત ભારતના ગ્રામીણ વિસ્તારોમાં ખાવા પીવાની ચીજ વસ્તુઓ પાછળ ખર્ચમાં ઘટાડો જોવા મળ્યો હતો. કોરોના પછી શહેરી વિસ્તારોમાં ખાદ્ય પદાર્થોની ખરીદીમાં ઘટાડો નહીવત હતો, પરંતુ ગ્રામીણ વિસ્તારોના નબળા વિકાસ દરને કારણે એફએમસીજી કંપનીઓની ચિંતા વધી હતી. હવે આખરે માર્ચ મહિનાના આંકડાઓ એવું દર્શાવે છે કે શહેરી કરતાં પણ ગ્રામીણ વિસ્તારમાં આ ચીજ વસ્તુઓ પાછળ ખર્ચ વધવા લાગ્યો છે. ગ્રામીણ વિસ્તારોનો ગ્રોથ પરત ફરવો એ આપણા મજબૂત અર્થતંત્રની સ્થિતિ દર્શાવે છે, જેથી આખરે 3 વર્ષ પછી આ ચિંતા દૂર થઈ છે.
ભારતમાં સ્પોર્ટ્સ કાર ઉત્પાદક કંપની લેમ્બર્ગિનીને મોટી તક દેખાઈ રહી છે. લેમ્બર્ગિનીના સીએમઓ ફેડરિકો ફોશિનીના મતે ભારત મોટી તક તો છે જ, પણ સાથે સાથે સતત ગ્રોથ આપનાર દેશ બની રહેશે. હાલમાં ભારતમાં લેમ્બર્ગિનીની બ્રાન્ડેડ કાર્સના વેચાણમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. આ વેચાણ વધારો કંપનીના ભારત પર ફોકસ અને લાંબા ગાળાના સતત એક્સપેન્શન પર મહત્વ આપે છે. સારા પ્રોડક્ટ લાઇનઅપ અને ગ્રાહક કેન્દ્રિત વલણને કારણે લેમ્બર્ગિનીને સતત ભારતીય માર્કેટનો ફાયદો મળતો રહેશે. લેમ્બર્ગિની ઇટાલીની ખૂબ જ જાણીતી સ્પોર્ટ્સ કાર બનાવતી કંપની છે. વર્ષ 2023માં તેમણે 100થી પણ વધુ કાર ભારતમાં વેચી છે. ભારત હાલમાં નાનું માર્કેટ ભલે હોય, ભવિષ્ય માટે મોટી તકોનું સર્જન થશે તેવું લેમ્બર્ગિનીનું માનવું છે.
ભારતમાં ઇલેક્ટ્રિક ટુ વ્હીલરનું વેચાણ નાણાકીય વર્ષ 2023-24માં 33.3% વધતું જોવા મળ્યું. અલગ અલગ સારા ઓપ્શન મળતા હોવાના કારણે તથા સરકારી સબસિડીનો લાભ મળતો હોવાના કારણે ઇલેક્ટ્રિક ટુ વ્હીલરના વેચાણમાં સતત વધારો જોવા મળ્યો. સૌથી વધુ ઓલા ઇલેક્ટ્રિકના વાહનો વેચાયા. વાહન પોર્ટલ પ્રમાણે જે પ્રમાણે નોંધણી થઈ છે તે આંકડાઓનું માનીએ તો વર્ષ 2023-24માં 9,10,930 EV two wheeler વેચાયા. વર્ષ 2022-23ની વાત કરીએ તો 6,82,937 પર હતી આ સંખ્યા.
એકમાત્ર ઓલા ઇલેક્ટ્રિકે જ પાછલા વર્ષે 3 લાખથી વધુ ટુ વ્હીલર વેચ્યા હતા, એટલે કુલ વેચાયેલા ટુ વ્હીલર ઇવીમાં દરેક ત્રીજું વાહન ઓલાનું હતું.
ભારતમાં સતત બની રહેલા નવા હાઈવેમાં જબરદસ્ત ગતિ નોંધાય છે. એક દિવસમાં દેશમાં 34 કિલોમીટર નવા હાઈવે બની રહ્યા છે. નાણાકીય વર્ષ 2023-24માં 12,300 કિલોમીટર નવા હાઈવે બન્યા છે. આ સફળતા નેશનલ હાઈવેના બાંધકામનો બીજો સૌથી સારો આંકડો સામે આવ્યો છે. વર્ષ 2020-21માં 13,327 કિલોમીટર જેટલું નવું બાંધકામ હાઈવે કક્ષાએ થયું હતું, જે 36.5 કિલોમીટર પ્રતિ દિવસ થાય છે. માત્ર હાઈવે બની રહ્યા છે તેવું નથી, હવે સતત સમયની માંગ પ્રમાણે પહેલા કરતાં પહોળા અને સારા હાઈવે બની રહ્યા છે તેવું પણ એક રિપોર્ટમાં સામે આવ્યું છે. ભારતના હાઈવે સતત સુધરી રહ્યા છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર પાછળ ખર્ચમાં પણ સતત વધારો જોવા મળ્યો.